સુરત પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવાની નવી પહેલ કરી છે. સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ કરીને માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરીને ઘાતક હથિયારો સ્વયંભૂ જમા કરાવવા લોકોને અપીલ કરવામાં આવી રહી છે, જે અપીલ લોકો સારો પ્રતિસાદ આપી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ગોડાદરા પોલીસ દ્વારા માઇક દ્વારા અપીલ કરાઈ હતી, જેમાં લોકોએ સ્વયંભૂ હથિયારો જમા કરાવ્યા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસ કમિશનરના પદનો ચાર્જ સંભાળતા જ ગુનેગારોને એક મેસેજ આપ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાથે જ નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તમામ પોલીસ અધિકારીઓને સૂચના આપી છે કે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને નાગરિકોની સલામતી જળવાઈ રહે તે માટે તમામ પ્રયાસો કરવાના છે. ત્યારે સુરત પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવી નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. ગોડાદરા સોસાયટીઓમાં જઈને માઇક દ્વારા લોકોને સૂચના આપી હતી કે જો તમારી પાસે ઘાતક હથિયારો જેવા કે તલવાર, પિસ્તોલ, રેમ્બો, ચપ્પુ, લાકડાના ફટકા વગેરે હોય તો અહીં જમા કરાવી દો. પોલીસ દ્વારા ત્રણ ભાષાઓમાં એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું, જેમાં મરાઠી, પંજાબી અને હિન્દી ભાષામાં માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને ઘાતક હથિયારો જમા કરાવવા અપીલ કરી હતી. ત્યારે લોકોએ પોલીસની અપીલને સાંભળીને સામે ચાલીને પોતાની પાસે રહેલા ઘાતક હથિયારો જમા કરાવી દીધા હતા. ગોડાદરા પોલીસની અપીલ બાદ 28 જેટલા હથિયારો ગણતરીની મિનિટોમાં જમા થઈ ગયા હતા. હથિયારો જમા કરાવવા લોકો આવ્યા હતા.